ધોળા દિવસે મંદિરમાં તસ્કરોનો તરખાટ, સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. કડીના કાસવા ગામે આવેલ મંદિરમાં તસ્કરો રિક્ષા લઈને આવી પહોંચ્યા અને દાનપેટી તોડી રોકડ રકમ લઈ ફરાર. કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દિવસે ને દિવસે ચોરીની ઘટનાઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે તસ્કરોને મોકળું મેદાન મળી રહ્યું છે એ જોઈ ઘરફોડ ચોરી, વાહન ચોરી જેવી ઘટનાઓને પણ અંજામ આપી રહ્યા છે. આ જોતા રહીશોમાં ફફડાટ પણ ફેલાઈ જવા પામ્યો છે. થોડાક દિવસો અગાઉ નાની કડી સીમમાં આવેલ એક સોસાયટીમાં તસ્કરો બે વખત ત્રાટક્યા હતા અને ચોરીને અંજામ આપી ફરાર થઈ ગયા હતા, જે ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી હતી, પરંતુ આજ દિન સુધી એ ચોરીનો ભેદ ઉકેલાઈ શક્યો નથી. આજે ફરી એકવાર કાસવા ગામે મંદિરમાં રિક્ષા લઈને ધોળા દિવસે તસ્કરો આવી પહોંચ્યા અને મંદિરને નિશાન બનાવી મંદિરમાં રહેલ દાનપેટી તોડી રોકડ રકમ લઈને ફરાર થઈ ગયા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. દેવસ્થાનને તસ્કરો દ્વારા નિશાન બનાવાતા સમગ્ર ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને પોલીસની નાઇટ પેટ્રોલિંગ અને દિવસભર પેટ્રોલિંગ ઉપર અનેક સવાલો પણ ઊભા થવા પામ્યા હતા. મંદિરના પૂજારીનો 12 વર્ષનો દીકરો અચાનક જ ત્યાં આવી ચડતા તેણે ચોરીને અંજામ આપતા તસ્કરોને જોઈ બૂમાબૂમ કરવા લાગ્યો હતો. સહસા ચોંકી ઉઠેલા તસ્કરો દાનપેટીમાં રહેલ રોકડ રકમ સાથે રિક્ષા લઈને ફરાર થઈ ગયા હતા. આ સમયે લોકોના ટોળે ટોળા તેમજ ગ્રામજનો એકત્રિત થઈ ગયા હતા. તેઓએ તસ્કરોનો પીછો કર્યો, પરંતુ તસ્કરો છૂમંતર થઈ ગયા. જે બાજુમાં લગાવેલ સીસીટીવીમાં જોતા રિક્ષા તેમજ તસ્કરો સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યા છે. જ્યારે ગ્રામજનો દ્વારા કડી પોલીસને જાણ કરાઈ હતી અને પોલીસ ઘટના સ્થળે દોડી આવી તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.